એટલે આ એક ડોશી જી રાખડી બોધવા તો રોસવી પડે હાથે. આ એક તો કેમ ચડશે? આજે તો ઢોરો બાયણ વાટ જોઈ ગઈ. તો શીશડી ઘાટી કરીને ખાઈ રહ્યા શીશડી થાય એ તો પાછી ઘાટી મેલીને ખાઈ રહ્યા છે. આ તો આ સળગા હે, હું આ ઢોરો માં જોતા કેમ કેમ ઢોરો એકલો એક હા, તો હું નાખી ગયો તો હાથે પેલી સાઈડ પૂરા પૂરા હમા કરવા પડશે. યાત્રા યાત્રાની તો આજ જરૂર નહીં, કેમ કે આજ રોટલા નહીં બનશે. છોકરો ઉડી હેડ્યા વળી છેડે ને છેડે પૈસા આલી લેવા ગયા છે. દૂરું ને બધું કેમ કેમ ઊંચું કર્યું છે. ને આવે તમને બધું પલળી જાય અને પછી ડોશી આવીને વળી બોકા પાડશે. એક દાળ વળી કે ઘરે હાથવી નહીં કરતા, વળી એમ ક્યાંથી પછી પાણી છે આમાં જોવા જઈએ. થોડો પાણી તો છે ખાઈ લે ભાઈ, ખા ખા કરવું હોય. આ વળી એક દોડી ની સામે બે નાખવો પડશે ઓન વળી.
માશન જેનું મગફળી તો હારી હે, જબર બનાવી મગફળી હો. આ શું વાયું હોય માં? શું ગાર પહેરેલો લાગે. જાઓ તો જેનું પણ ઘર હું શું કરે છે? માસી કાલે સાર ખાઈ રહી ની પગ છોડવા તો શું તો જો માં જેનું બચી ગયા. માં યા જેનું ભાઈ શું કરે? સાર ભેગી કરે. માં વિડીયો બનાવવા દો, કાલ મારે બનાવ્યા તો નહીં ને.
એટલે આ એક તો આવું ફાવતું નહીં.
તો હા ગાઈસ, હું હવે જેનુભા ઘરે આવ્યો હું. જેનુભા ધોરણ સાર નાખી, હું તમને બતાવું. તો તમે જોઈ શકો છો જેનુભા સાર નાખી રહી. આ જુઓ,
લે ફોફા હારા માં પડ્યા હે.
એ જેનુભા સાર નાખતે તે સાર નાખતા હતા, વસ્તે મેં બતાવી દીધું.
હા ના ફોફા ખાતો તો ગોતી ગોતી. અલે આ ફોફા નહીં, આ ફોફા નહીં,
સાર નાખતા હતા ને ધોરે સાર ખાતા, એટલે કાલે સાર ખાતી હતી.
એ તો કાળી તો નાસી તો ડોશી નાસી જી છે.
ડોશી ક્યાં ઘરે હશે તમારે?
એ તો નાસી જી હમણાં.
પણ ડોશી તો ભગુબાન ડોશી ને તમારા ડોશી બે પિયર જાતી હતી રાખડીઓ બોધવા.
આ આ ફોફા કેટલા નીકળ્યા?
કયો હશે?
અલે એ તો હમણાં જ ગયા.
હમણાં ચો વહેલા જ હતા. સાર નાખતા હતા એમ કહી દો પબ્લિક ને. જો
હા નતો નાખતો, આ તો થોડી ખંચેરી ખંચેરી ને અધર મેલતો હતો.
સાર નાખતા હતા એમ કહો કે
ના સાર મેં નહીં નાખી.
તમે નાખી હે, નાખો પડે જેટલી બાકી હોય એટલી.
લે, મેં નહીં નાખી સાહેબ.
તી જ નાખી હે.
हमने नहीं नाखी है सर, आपको पता नहीं है?
નહીં.
आप आ जाते हो फोन लेके उड़ उड़ के। हमको हमको फोन चाहिए और तुम लेके आ गए हो।
એ જેનુપા સાન નાખતા હતા, તમે જોયું તું?
सार नहीं नाखते थे हम, सार नहीं नाखते थे।
એ રાતે તો એવું થયું જેનુપા, ડોશી એવી પિયરથી આવી અને હું તો ઊંઘ્યો તો, ફેર કાલની કોઈ મનાળું આવ્યું ને, મનાળું ઉડતું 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 જાતું તું, ડાયરેક્ટ ડોશી માથે પડ્યું.
हाँ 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 हाँ
ડોશી તો ઓમ લઈને નખ ભર્યા, ડોશી એમ લઈને ડોશી
તમને તો નહીં ભર્યા
ના. ડોશીને તમે કાલે એવી થાપ મેચી હતી પાછી.
મિત્રો. આ તો ઓન માર્યા છે અને આ તો જુઠ્ઠું બોલે છે, તપેલું છોડી છે જુઠ્ઠું.
આ તો જુઠ્ઠું બોલે હે.
એ આપ જુઠ્ઠું બોલ રહે, આપ જુઠ્ઠું બોલ રહે હો.
જના જના આ કાલ કેમ હીરું ડોશી બોલતી હતી તમને?
ક્યાં એટલે કાલની જે ડોશી
કાલ તો ડોશી તો તારે એમ કેમ બોલતી ડોશી તમને કાલ?
તો કાલ જે ડોશી, કાલ તો ડોશી ઘરે નથી પણ
હા, આ તારમજી છે. કેમ તપેલા બપેલા બધા ઉઠતા તને ડોલ ને બોલ
ના ના અલા ડોલ તો પેલા મનાળા પાડી હતી ઓય ડોલ ડોલ ના ને એટલે
ઓયનન માં મનાળે પાડેલી હે,
મનાળું ના પાડે આમાં તો ડોશી.
કેમ ના પાડે?
ના ના કોઈ નહીં તો ડોશી ને બરાબર પેલા નાખવા દે ને તમે બાણ હડો હડો પેલા ના કમા તો નહીં કાપી વળી.
જાનુબા સાન નાખી રહી, તમે જોઈ શકો છો.
એ પેલું સમકે
સમકે ન સમજ
સમકે. એ તમે બંધ કરો, તમે હાથી જશો એમ બંધ કરો
કેમ બંધ શું કરો કરું લ્યો હતા.
એમ પલચિંગ એક વાત કહું, એ આ તો ડોશીનું કોઈ અમારે એકલા નહીં, તમારે છે ને મારે છે ને આખા ગામમાં છે ને આખી દુનિયામાં છે.
હા હા તો હોય જ ને તને. તમે કાલ મને ઉપર માથે લઈને બેસી જતા ને.
તો આ તો હું ના નાખો પણ એ તો ડોશીજી.
હા તો હારું કઈ હું પાડજો ને કે તમે મોણવા જ ના દો.
અલ્યા આ તો હમી કરતો હાલ ખાલી થોડી પૂછી રહી હતી બાપુ.
બધા નાસી લઈને ચો પૂછી હશે?
એ સાલા પૂછા રે ગયા થા, પોસા રહેતા હે
પૂછા નહીં રહેતા એ પૂછા રહેતા હે તો પ્યાકતા હે ભાવ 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 તેરે જૈસા.
તેરે જૈસા નહીં, તેરે જૈસા. और ये
અલા હા શું પ્યાકે જ ના ને આર્યું કૂતરું પ્યાકે ભાવ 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 ભાવ.
પ્યાકે ના જાય ઓય લ્યા, તું એક કૂતરા જેવું જ છે.
તું મનાળે જેવું હોય. હે હે મ્યાઉ.
એ એક વાત કહું તમને, કાલ તો ડોશી ચેડે પડી ખાવાનું કા બનાવી તો ડોશી ઉછેડ મેલ્યું એટલે ડોશી ચેડે પડી ને પેલું માટલું છોડ્યું મન તો, પણ હું તો ખાસી ગયો.
હમ શું કે કે <coughs> ગુલે તો નતા ગાદડી.
ના ના ખાસી ગયો, માટલું પેલા દઈને પડ્યું બસ પેલું પડ્યું તો એમ એ તો વળી આ દાળ ઉપડી ના ના મન તો કાલ મહી નાખો.
હવે માં પડી છે માટલું ઈ પડ્યું. ઓવે તો દડે અમે રોવા આવે ને જ્યાંનું બધા તાર્યા લાડો લાડો ખાવા જ પડે ને તાર.
ઓય લાડવા ખાવા, લાડવા ખાવા, લાડવા. તમે તો હલકા છો જ તાણી એકલા એકલા
આડકા છે કે અમે ખાવા વાળા હો જ અમે.
ખાઈ ખાઈને તો આવે છે આહો, કાધા વગર તો શું થોત? હા, ચાલુ કરો.
ચાલુ કરો. ફોન ચાલુ કરો તમે.
કેમ?
એમ તમે કો હડો કો કો ઊંધી છે.
તો તો મિત્રો તમારે પણ ગાઈસ કહેવાનું, તો ગાઈસ તમારે ડોશીની દિવાળીઓ હોય, એટલે દિવાળી ના કહેવાય ને હોળીઓ, તો ગાઈસ તમારે ડોશીઓની હોળીઓ હોય તો
ગાય ગાય એટલે દિવાળી નહીં, હોળી હોળી હોળી. તો કોમેન્ટ કરજો, કોમેન્ટ ઓ ડોસી લસીને મેલજો પાછા.
અમે તમે કહેતા હતા ને જેનુભા કોમ ને કરે, જેનુભા કોમ કરે હે, જેનુભા કોમ કરે હે.
ના મારે તો કાયમ આવી ના બેહવાનું. तो गाइस आपको भी डोसियों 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 की होलियो होती है तो कमेंट में जरूर बताना। हमको तो है होलियो, होलियो जो जो टाइम पे आती है, पर हमारे तो अब है होलियो डोसियों की।
તો હું જેનુભા
कौन तो करत छो हमको
કોમ તો અમે નહીં કરતા, હું નહીં કરતો, જેનુભા કરે કાયમ.
ना। तमी गाइस कल के व्लॉग में देखा होगा ये सारा डूसा सार वाट रहा था चारा।
એવું છે. એ તો વિડીયો બનાવવા સારું કરીને એને કીધું તું મને.
हाँ तो हमने भी वीडियो बनाने के लिए वाट रहा नाक रहा था, गलत बात है।
નહીં જેનુભા જૂઠ બોલતે હે.
અલા નાખવું પડે ભાઈ, તો સમય સંજોગે બખ્તર પહેરી લેવા પડે ને, એમ સમય સંજોગે કોમ કરવું પડે, તમને નહીં ખબર પડે.
જેનુભા કાલ જેવું શું ખબર, કાલે કંકોડા શાક બનાવી દઉં છીએ પંદર હાસુ
હા ઓય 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 તમાર તમાર પર હોય ને કંકોણ.
કંકોડામાં ઘણા કંકોડા શાક બનાવ્યું.
ઓ
કંકોડા મારા ડોશીએ દોના બધા કાઢી નાખ્યા, દોના કાઢી નાખ્યા ને આમ સ્વાદે એટલે મારા ભાગમાં ખાવાનું રાખશે.
ઓય ઓય
સ્વાદે એટલે હું શું ખાઈને શું કરું કેજો.
તમે ઢોર જ જેવા ખાઈ ગયા છો.
એમ મેં શું કર્યું ખબર, તપેલું લીધું ને હમ ગોધા પર સ્વાડ્યું ને આટલે પછી શાક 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 થઈ ગયું.
ઓય હા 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 હે વળી આડા વળી એક દાડો વળી લખુણિયા પર છે મનાળો યાર ડોશીને કડીક શાક વાળું થાય છે એ એટલે તમને તો નહીં થતું ને બધું.
તો પસ્તાને ના
એ તમે ડોશી ઓલે નહીં રાખ્યો ને શાક એટલે તમને સોળ્યું હોય છે. તમે તો અમે લેટવા છો, બધું ઊંધું કહો છો, ઊંધું હોય.
જેનું ભાઈ હાસુ કહું, એ શાક વાળું કેવું હતું ખબર, પેલા હું ખાઈ ગયો દોણા બધું, પછી રાખ્યું સ્વાદે દોશી.
ઓય કહો, ઓય કહો,
એટલે દોશીએ શું કર્યું ખબર, દોસ્ત તપેલું લીધું ને ડાયરેક્ટ મારા મુદ્દા ઉપર સોરી, મારા મુદ્દો શાક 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 થઈ ગયું.
મને ખબર ઓય
એટલે હું રોતો રોતો જતો રહ્યો ઘરમાં.
અલા તમે રોયા?
તો રોયા જ નતા ને.
અલા એમ તો આ બંકો મારો છે, હું ના રોવા
અલા રોવું પડે ગયું, કેટલું ઊનું લાયા તું, શું કરું કો.
તો જેમ દાગ બાગ નહીં પડ્યા જો કાળા.
દાંત તો પોંદાળ પડી તું અને એ મનાળ દોશી નતા પહેર્યા.
ઓ પોમદાર ની વાત તમને પડ્યા તા
મનાળું જાતું તું આમ જો, મનાળું જાતું તું આમ શું કહેવાય, અભરે અભરે ઉપર જાતું તું.
ઓમ ઈ હમણાં બાજુ બે આપરે આપરે હમ
હું મોસા મૂંઝ્યો હતો ને દો દોશી અસુબાને આવતી હતી. મનાળું અસુબાનું જેવું જ્યો ને એવું દોશી હું કે આમ મનાળે ધક્કું મેચ્યો ને એવું મનાળ મારા માથે મને કે આમ નહીં રખું ભયા મન તો હું તો હું રોવા મળ્યો કડક તો શું, પણ દોશી તો એવી હસી હતી, હે હે એમ ડોશી હતી તી ફક્કા ગાડે હતા ને ડોશી.
ડોશી આઈ એટલે સારું કર્યું, સારું કર્યું. તમાર ડોશી પા ફક્ત કાંટે ખૂબ. ઓય ના રે, ચોક ચોક તપેલા સોળે.
તમાર ડોશી ના હતી. તપેલો તો તમને તો આમે તમાર આમાં કા ખાડો પડ્યો હે.
કાલ તો માટલું સોડ્યું તું, પણ એ તો એ તો બૈડામાં બાંધી તું.
માથું સોળે આ પડ્યું
માટલું એટલું મજબૂત આવે ને, ફૂટ્યું નહીં બોલો.
ને ડોશી શું મના દે, એક થાપ મેકું તો પડી હોય ભોય.
અલ્યા ડોશી મને અડે ને તો યાત્રા પડે ને બધા છૂટા સોળું, એટલે ડોશી સોળે.
ડોશીને તો હું હાલે હળગાઈ મેકું.
સી યાત્રા તમારે પડે છે એટલે બધા ચાલ લાવજો
યાદરા નહીં ને તને યાર દખડો હે.
તો પછી નાખ મેં આ ગાય મેલું આયા. તમારે એકલા કોઈ એવું ઉર્દુ नहीं, हिंदी में बात करो अब. हिंदी में
હિન્દી મુझे થોડા થોડા આવતા હે.
थोड़ा थोड़ा बोलते हैं हम
એ કાલ તો આપણે ડોશીનું ઉડિયામ લાવી હોય તો કેમ?
ना, ऐसा नहीं बताने का
ડોશી ડોશી એના દોત હતા
ના.
શું
એ તમે દોધ કાઢો એટલું ઓછું બહુ.
ના રે ડોશીને કાલ લાવવી હે. ગાઈસ ને કેવું જો
ગાય गाय गाय तो हमारे दो चार खड़ी है उधर. तापे ना तुम पहले ताप गए, पहले ताप गए साले. और अब मुझे काम है और रोटला नहीं करना, काठी बनानी है.
तो गाइस काल से मैं दोषी को व्लॉग में लाऊंगा, तुम कॉमेंट करो, दोषी को मैं व्लॉग में रखता हूँ.
ए नहीं नहीं नहीं, મારે પેલી કાઠી બનાવવાની છે.
અને હવે આપણે વ્લોગ પૂરો કરવો છે, વ્લોગ પૂરો કરવો છે.
હુવા હુવા થોબો થોબો હાલો, મારે યાર કાઠી બનાવવાની છે.
થોબો.
બળી જાય બધી ખીચડી, ખીચડી બળી જાય.